જય માતાજી ને જય દ્વારકાધીશ. તો આજે હિતુબેન ઉઠીને બ્રશ કરે છે અને જુઓ, અહીંયા વાસણનો ઢગલો અમારી રાહ જોઈને બેઠો છે સવાર થતાને. ત્યારબાદ મેં બધા ફ્રૂટ ધોવાના હતા તે પલાળ્યા અને નાસ્તો કર્યો અને જીએનસી માટે ટિફિનની તૈયારી કરી, છાશ ફેરી અને બોટલમાં ભરી. એના માટે સેવ ટમેટાનું શાક બનાવ્યું, ભાખરી બનાવી અને ત્યારબાદ તેનું ટિફિન પેક કર્યું અને એને સ્કૂલે મોકલી. ત્યારબાદ તેના પપ્પા માટે ગલકાનું શાક બનાવ્યું અને પપૈયાનો સંભારો બનાવ્યો. એક બાજુ પપૈયાનો સંભારો વઘાર્યો અને બીજી બાજુ ગલકાનું શાક વઘાર્યું. શાક વઘારી લીધું અને સંભારો પણ વઘારી લીધો અને બંનેને ઢાંકી દીધા અને પાકવા માટે રહેવા દીધા. શાક સંભારો બની ગયા અને ત્યારબાદ મેં છાશ ફેરવા માટે મૂકી દીધી છે. ત્યારબાદ મેં રોટલા બનાવવાનું ચાલુ કરી દીધું અને લોટ મસળી લીધો છે. ત્યારબાદ જો કેવો સરસ રૂડો રૂપારો મેં રોટલો બનાવી લીધો છે અને ચાર ભાખરી બનાવી લીધી છે. તો જો આજની અમારી થાળીમાં રોટલો, ભાખરી, ગલકાનું શાક, પપૈયાનો સંભારો, બીલા અને લીંબુનું અથાણું, સેવ ટમેટાનું શાક અને વાલી વાલી છાશ છે. અને આજે અમારે બજારમાં કામ હતું થોડુંક, તો બજારમાં ગયા હતા અને બજારમાંથી જો અમે શું શું ખરીદી કરી છે. વાટકા લીધા છે, ચમચી લીધી છે અને માઇક લીધું છે અને હેન્ડસ્પ્રી લીધા છે, ઇસ્ત્રી લીધી છે અને એક મસ્ત સ્પેશિયલ વસ્તુ લીધી છે, તે છે લબુબુ ડોલ. જો કેવી સરસની છે. અને રક્ષાબંધન આવે છે તો થોડીક રાખડીની ખરીદી પણ કરી છે બાળકો માટે. અને જો આ રાખડી પણ કેવી સરસ છે, આ મેં મારા ભાઈ માટે લીધી છે અને નાની કાર પણ લીધી અને આ રાખડી મેં ભગવાન માટે લીધી છે. આવજો.